હેલો દોસ્તો, આજે એક ફ્રી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને હું જાઉં છું અત્યારે ભરતભાઈ પાસે, કેમ કે ભરતભાઈ આવ્યા છે જેસીબી લઈને ટ્રેક્ટરના ફેરા ખાલી કરવા. તેનો ફોન આવ્યો હતો મારી ઉપર કે આવી જતો અહીંયા, તો હું એની પાસે જાઉં છું અત્યારે એને મળવા. તો ત્યાં જઈ અને હું તમને બતાવું કે ભરતભાઈ કેવી રીતે ફેરા ખાલી કરે છે. અને હું નીકળી ગયો છું અત્યારે ભરતભાઈ પાસે જવા, તો ત્યાં જઈને હું તમને લોકેશન બતાવું. જેસીબીના ડ્રાઈવર ટ્રેક્ટર ખાલી કરે, બોલો. અહીંયા કંઈક બેઠા બેઠા કંઈક ભાગ પડે છે, ચા આવી લાગે છે. હા, ચા આવેલી છે. એક આપણું ખાલી થઈને સામે ઊભું છે, બીજું ખાલી થવા આવે છે, એ પણ ભાવેશભાઈ લઈને આવે છે. અને મશીન અહીંયા ઊભું છે આપણું. તને તને એક ટ્રેક્ટર હારે ને મશીન હારે લઈને જવાનું છે. તો ભરતભાઈ ટ્રેક્ટર ખાલી કરતા હતા, ટ્રેક્ટર ખાલી કરીને પાછા નીકળી ગયા છે. નીકળીને એ આવ્યા છે ભરવા મશીન લઈને. તો આપણે ભરતભાઈ પાસે જઈ અને ભરતભાઈને કહી કે થોડાક સાટા પડ્યા પછી તમને કેવું લાગ્યું છે નજારો, એનું લોકેશન પણ તમને બતાવવાનું. એ રહા આપની દિલો કી ધડકન. હવે તમને ભરતભાઈ પાસે જઈને બતાવો. ભરતભાઈ હાકે છે મશીન. આપણે ચડી ગયા છીએ મશીનમાં. એ મારા ભાઈ, ટેપ તો બંધ કરો, કઈ સાંભળવા તો કયો. ભરતભાઈને પણ ટેપનો એટલો શોખ છે ને કે કઈ સંભળાવા જ નથી દેતા. તો ભરતભાઈ, બે સાટા પડ્યા વરસાદના, તો તમને કેવું લાગ્યું?
મજા નથી આવતી, સ્લીપ મારે ટાંગા વગર.
એના તો ટાંગા સ્લીપ બરોબર, આના તો હાવ મારી ગયા.
સોનાલિકા વાળા
એ સોનાલિકા દિલોની ધડકન.
મારો ભોળો છે.
બે વાંઢા મિત્રો અને એક પરણેલા, ત્રણ ભેગા થયા છે.